શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય 8, કે જેમાં આતુરદાનનું વર્ણન છે, જેમાં મૃત્યુ પહેલાં મળતા સંકેતોનું વર્ણન છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્ત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 8 પુરાણોમાંનું એક પુરાણ છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે ગરુડ પુરાણમાં કરાયેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપાદ્રષ્ટિ આપણા પર બની રહે છે. આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય 8, કે જેમાં આતુરદાનનું વર્ણન છે અને મૃત્યુ પહેલાં કયા કયા સંકેતો મળે છે તેનું વર્ણન છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય 8મો, આતુરદાનનું વર્ણન. ગરુડજી બોલ્યા, હે દયાનિધિ, પુણ્યવાન પુરુષની સકલ ઉત્તરક્રિયા તેના પુત્રોએ કેવી રીતે કરવી તે મને યથાર્થપૂર્વક જણાવવાની કૃપા કરો. શ્રીહરિએ કહ્યું કે ગરુડ, મનુષ્યોના હિતાર્થે તમે એક અતિ ઉત્તમ સવાલ કર્યો છે. પુણ્યશાળીએ જે કંઈ કરવાનું છે તે તમને યથાર્થ રીતે હું તમને સંપૂર્ણ વિધિ વિધાન સાથે કહું છું. પુણ્યશાળીએ વૃદ્ધાવસ્થામાં પોતાનું શરીર વ્યાધિગ્રસ્ત જાણીને તથા ગ્રહદશા પ્રતિકૂળ થઈ છે એવું જણાય ત્યારે કાનના છિદ્રોમાં આંગળી નાખવી. કાન બંધ થાય ત્યારે સતત ધમકાર દેનારી પ્રાણસ્તુતિ ન સંભળાય તો તેને જાણવું કે હવે મહાકાળ આવી પહોંચ્યો છે. કાળને આવ્યો જાણી ભયભીત ન થતાં નિર્ભય બનવું. જાણે અજાણે કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવું અને જે સમયે ખરેખર કાળ નજીક આવે ત્યારે, યાની યમદૂતો સામે દેખાય ત્યારે સ્નાન કરી પવિત્ર થઈ શાલિગ્રામ રૂપી શ્રીહરિનું પૂજન કરવું. ભગવાનને ગંધ, પુષ્પ, કંકુ, તુલસીપત્ર, ધૂપ તથા નૈવેદ્ય, લાડુ સમર્પિત કરવા. ત્યાર પછી તે પ્રસાદ આરોગવો. બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવા, તેમને ભોજન કરાવી સંતુષ્ટ કરવા. અષ્ટાક્ષરી તેમજ દ્વાદશાહારી મંત્રના જાપ કરવા. શ્રીહરિ તથા ભોળાનાથનું નામ સ્મરણ કરવું યા અન્ય દ્વારા સાંભળવું. ભગવાનનું નામ કાનથી સાંભળવામાં આવે તો સમસ્ત પાપોનો નાશ થાય છે. રોગિષ્ઠ માણસ મૃત્યુગામી સમક્ષ તેના બાંધવા આદિએ શોક કરવો નહીં. તેની સમક્ષ તો સતત ભગવાનના નામનું વારંવાર રટણ કરવું. શ્રીહરિના 10 અવતારો મત્સ્યાવતાર, કૂર્માવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી આદિનો ઉચ્ચાર કરવો. રોગી સમક્ષ આ નામોનો ઉચ્ચાર કરવાથી જ તે એનો ખરો બાંધવ છે. અંતકાળે જેના મુખમાંથી મંગળકારી શ્રીકૃષ્ણનું નામ નીકળે છે તેના કોટિ કાળના પાપજન્મ મહાપાપ તરત જ ભસ્મીભૂત થઈ જાય છે. મરણ પામનાર અજામિલે પુત્રને બોલાવવાના હેતુથી ભગવાનનું નામ લીધું તો તે મહાપાપી હોવા છતાં વૈકુંઠ પામ્યો. શ્રદ્ધાપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ પોકારનારને તો ભગવાન અવશ્ય પ્રાપ્ત થાય જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કોઈ દુષ્ટ અંતઃકરણપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ ભજે તો પણ તે જેમ સદ્બુદ્ધિથી અગ્નિનો સ્પર્શ કરવાથી ભસ્મીભૂત થાય તેમ પાપોનો ક્ષય થાય છે. યમધર્મ પોતાના દૂતોને કહે છે કે હે દૂતો, જે નાસ્તિક છે તેમને મારી પાસે લાવો અને જે ભગવાનનું પૂજન કરે છે તેને ક્યારે પણ લાવશો નહીં. અચ્યુત, કેશવ, રામ, નારાયણ, કૃષ્ણ, દામોદર, વાસુદેવ, શ્રીહરિ, શ્રીધર, માધવ, ગોપીવલ્લભ, સીતાપતિ વગેરે જે ભગવાનનું નામ લેવાનો ઉચ્ચાર છે તે પ્રમાણે જે કોઈ સ્મરણ કરતો હોય તથા હે કમળનયન, વાસુદેવ, વિષ્ણુ, ધરણીધર, અચ્યુત આદિ કોઈ ઉચ્ચારણ કરે તો નિષ્પાપ હોવાથી તેનો દૂરથી ત્યાગ કરવો. તમે તેની પાસે જશો નહીં, નહીંતર તમોને હાનિ થશે. હે દૂતો, જેઓ ભગવત ચરણરૂપી કમળના મકરંદથી નિરંતર વિરુદ્ધ થયેલા અને દુષ્ટ છે તેને જ મારી પાસે લાવવા. જે રસ નિષ્કંચ તથા રસ જાણનારા પરમહંસો વડે સેવિત છે તથા નરકના દ્વારભૂત ઘરને વિશે જે આસક્ત થનારા છે તેમને મારી પાસે લાવવા. હે દૂતો, જેમને જીભે ભગવત ગુણાનુવાદ થતા ન હોય, જેનું મસ્તક એક વાર પણ ઈશ્વર આગળ નમતું ન હોય એવા દુષ્ટોને તમે પકડીને લાવો. યમરાજના આવા વચનો સાંભળીને ભગવાન કહે છે કે હે ગરુડજી, અકળ જગતને મંગળકારક એવું જે ભગવાનના ગુણનું કીર્તન તો મોટામાં મોટું પાપોનું પ્રાયશ્ચિત જાણવું. અતિશય પ્રાયશ્ચિત કરવા છતાં જે ભગવાનથી વિમુખ છે તે ક્યારેય પવિત્ર થતો નથી. જે કોઈ શ્રીકૃષ્ણનું નામ સ્મરણ કરે તે નિષ્પાપી થઈ નરક, યમધર્મ તેમજ તેના દૂતને સપનામાં પણ નિહાળતા નથી. જે પુરુષ અંતકાળે બ્રાહ્મણને ગાય આપે છે અને ભગવાનના નામનું સતત નામ સ્મરણ કરે તે માંસ, હાડકાં અને રક્તવાળી વૈતરણી નદીમાં પડતો નથી. આથી સમસ્ત પાપોને હરનારું વિષ્ણુ ભગવાનના નામનું સતત સ્મરણ કરતા રહેવું જોઈએ. ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન તેમજ શ્રવણ કરવા કે કરાવવા અને સાંભળવા. એકાદશી, ગીતા, ગંગાજળ, તુલસીપત્ર, વિષ્ણુ ભગવાનનું ચરણોદક અને ભગવત નામ આ સર્વે અંત સમયે મુક્તિ આપનારા છે. આ પ્રમાણે નામનું મહાત્મ્ય કહ્યા પછી દાનનું મહાત્મ્ય શું છે તે સમજાવે છે. શ્રી હરિ ભગવાન ગરુડને કહે છે કે હે ગરુડ, અંત સમયે ઘી સહિત અન્ન, સ્વર્ણ અને વાછરડી તથા ગાયના દાનનો સંકલ્પ કરે. વેદ અધ્યાયી તેમજ અગ્નિહોમ કરનારા બ્રાહ્મણને સમર્પિત કરવા અંતકાળે પુત્ર જે કંઈ થોડું કે વધુ પોતાના હાથ દ્વારા દાન આપે યા મરણાસન્ન માતા પિતા માટે પુત્ર દાન કરવાનો સંકલ્પ કરે તે પછી આવવાનું અનુદાન કરે તે મૃત્યુ પામનાર માટે સદાય અક્ષય યાની ન ખૂટે એવું થાય છે. આદિ વડીલ પિતા આદિ વડીલોના અંતકાળે જે પુત્ર મૃત્યુ પામનારાના હાથે સમસ્ત દાન કરાવે તે સત્પુત્ર છે અને આ માટે જ ધર્મવેળાએ પુત્ર પ્રાપ્તિ માટેનું ચિંતન કરે છે. ભૂમિ પર સુવાડેલ તેમજ અંતકાળ વખતે પિતાના નેત્રો ઠરડાતા જોઈને પુત્રે પિતાના ભેગા કરેલા ધન અંગે પૂછપરછ કરવી પણ યથાશક્તિ દાન કરવું જોઈએ. જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી સત્પુત્રે ત્વરાથી દાન કરાવવા. આ દાન કરવાથી પરલોક ગમન કરનારો પુરુષ ક્યારેય દુઃખ પામશે નહીં. આતુરકાળે, ઉત્સવે અને ગ્રહણના દિવસે દાન આપનારને અતિશય ફળ પ્રાપ્ત થાય છે. આથી આતુરકાળે તલ આદિ અષ્ટદાન અવશ્ય કરવા જોઈએ. અષ્ટદાનમાં તલ, લોખંડ, સોનું, કપાસિયા, મીઠું, સપ્તધાન, ભૂમિ અને ગાયનો સમાવેશ થાય છે. આ આઠમા દાનોમાંનું પ્રત્યેક દાન મહાપવિત્ર દાન છે. આ આઠ દાન મહાપાતકોનો નાશ કરે છે. અંતકાળે આ દાન કરવાથી જે મહાફળ મળે તે હું તમને જણાવું છું કે હે ગરુડ, વિવિધ પ્રકારના તલ મારા પ્રસ્વેદથી ઉત્પન્ન થયેલા છે. તલના દાનથી દૈત્ય, દાનવ અને અસુર સંતોષ પામે છે. તલ શ્વેત, કાળા અને કપિલ રંગના હોય છે. આ તલ ત્રણ પ્રકારના કાચિક, કાયિક અને માનસિક એવા ત્રણ જાતના પાપોનો નાશ કરે છે. ભૂમિને ડાબા હાથે સ્પર્શ કરીને જમણા હાથ વડે તેનું દાન કરવું. આમ કરવાથી પ્રાણીને યમસીમા અને યમમાર્ગ જોવો મળતો નથી, તેને જોવા મળતો નથી. કુહાડો, મુસળ, દંડ, ખડગ, લોખંડનું આદિ શસ્ત્રો પાપીઓના નિગ્રહ માટે યમ ધારણ કરે છે. આ લોખંડનું દાન યમના આયુધોને સંતુષ્ટ કરનારું છે. આથી આવું દાન અવશ્ય કરવું જોઈએ. આ દાન યમલોકમાં અત્યંત સુખદાન બને છે. ઉરણ, શ્યામપુત્ર, સુડામર્ક, ઉદુંબર અને શેષબળ નામના પાંચ યમદૂતો લોહદાનના નિમિત્તે સુખદાતા બને છે. તો હે ગરુડ, એક ઉત્તમ દાન જે વિશેષ તથા પરમ ગોપનીય છે, જેને કરવાથી પૃથ્વી, પાતાળ, સ્વર્ગવાસી સંતુષ્ટ થાય છે તે હું તમને બતાવું છું. બ્રહ્મા આદિ સર્વ ઋષિઓ, દેવો અને ધર્મરાજાની સભામાં વાસ કરનારા સૌ સુવર્ણદાનથી સંતોષ પામીને વરદાન આપનારા બને છે. તે દાન અતિ ઉત્તમ છે. આથી પ્રેતના ઉદ્ધાર માટે સ્વર્ણનું દાન અવશ્ય કરવું જોઈએ. એ દાન કરવાથી પ્રાણી યમલોકે ન જતાં સ્વર્ગલોકમાં જાય છે. લાંબા સમય સુધી સત્યલોકમાં રહી પછી તે આ લોકમાં પૃથ્વી પર રાજા સ્વરૂપે અવતરે. તે રૂપવાન, ધાર્મિક, વક્તવ્ય આપનાર અને મહાપરાક્રમી થાય છે. કપાસિયાના દાનના કારણે યમદૂતથી જીવને ભય ઉત્પન્ન થતો નથી. મીઠાનું દાન કરનારને યમથી લાગતો ભય નાશ પામે છે. લોખંડ, મીઠું, કપાસિયા, તલ અને સ્વર્ણના દાનથી રામપુરીમાં રહેનારા ચિત્તગુપ્ત આદિ સંતોષ પામે છે. સાત પ્રકારના ધાન્ય દાનથી ધર્મરાજા સંતોષ પામે છે તથા અગાઉ કહેલા ત્રણ દરવાજાની પર રહેનારા પણ સંતોષ માને છે. ડાંગર, ઘઉં, જવ, મગ, અડદ, ડાંગ અને ચણા આ સાત પ્રકારના ધાન્ય છે. જેટલી જમીન પર એક બળદિયા આખલાનું ચામડું પથરાય તેટલી જમીનનું દાન વિધિપૂર્વક સત્પાત્ર બ્રાહ્મણને જો આપવામાં આવે તો બ્રહ્મહત્યાદિ પાપોથી મુક્ત થાય છે. આમ મહાન ઋષિઓએ કહેલ છે. વ્રત, તીર્થયાત્રા અને અન્ય પ્રકારના અનેક દાન આદિથી પણ રાજકર્તાને લાગતા પાપો નડતા નથી. તે સમસ્ત પાપ ભૂદાનને લીધે નાશ પામે છે. જે ફળદ્રુપ જમીનનું દાન બ્રાહ્મણોને આપે છે તે દેવ અને દૈત્યોમાં માનવતા બનીને ઇન્દ્રલોક પામે છે. તો હે ગરુડ, અન્ય દાનો અભય ફળ આપનારા છે, જ્યારે પૃથ્વીનું દાન દિન પ્રતિદિન વૃદ્ધિ પામતું પુણ્ય ફળ આપનારું બને છે. ભૂમિપતિ હોવા છતાં જે બ્રાહ્મણને ભૂમિદાન આપતા નથી તે દરેક જન્મમાં દરિદ્ર બને છે અને પોતાના નિવાસ માટે માલિકીનું ઝૂંપડું પણ પામી શકતા નથી. મારી પાસે બહુ જમીન છે એવું અભિમાન કરે પણ જમીનનું દાન ન કરે તે જ્યાં સુધી આ પૃથ્વીની શેષ નારાયણ ધારણ કરે છે ત્યાં સુધી નરકમાં જ સબડે છે. આથી ભૂમિપતિઓએ ભૂમિનું દાન કરવું જોઈએ. જેનામાં ભૂમિદાનનું સામર્થ્ય નથી તેમણે ગૌદાન અવશ્ય કરવું જોઈએ. પ્રથમ આઠ દાનોમાં જે ગૌદાન કહેવાયું છે તે આ પ્રમાણે કરવું. મૃત્યુ સમયના નિવારણ અર્થે રુદ્રધેનુ, જાણ્યા અજાણ્યા દેવોના પાપનાશ માટે ઋણધેનુ અને અંતે મોક્ષધેનુનું દાન કરવું. હે ગરુડ, ત્યાર પછી વિશિષ્ટ વિધિપૂર્વક વૈતરણી ધેનુનું દાન કરવું. હે ગરુડ, આ પ્રમાણે ગૌદાન કરવામાં આવે તો તે દાન અનેક પ્રકારના પાપોમાંથી છોડાવે છે. બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, તરુણાવસ્થા, જન્મોજન્મના પાપો જે રાત અને દિવસે, પ્રાતઃકાળે, મધ્યાહને કે અપરાહ્ન સમયે તન, મન કે વાણીથી કરાયા હોય તે કપિલા જાતની દુધાળ અને અલંકારયુક્ત અને વાછરડી કે વાછરડા સાથેની ગાયનું દાન વેદશાસ્ત્રવેત્તા બ્રાહ્મણને આપવામાં આવે તો તે મુક્તિનું સાધન બને છે. આવું દાન કરનારો મુક્તિ પામે છે. આ ગાયનું દાન આપનારો સમસ્ત પાપ સમૂહથી મુક્તિ પામે છે. સ્વચ્છતાપૂર્વક અપાયેલ એક ગાયનું દાન કે આતુરકાળે આપવામાં આવેલ 100 ગાયનું દાન કે મૃત્યુકાળે અત્યંત આસક્તિપૂર્વક કરાયેલ 1000 ગાયનું દાન કે મૃત્યુ પામ્યા બાદ વિધિપૂર્વક કરેલ લાખ ગાયનું દાન એ સર્વ સમાન ફળ આપનારું દાન છે એમ સમજવું. તીર્થયાત્રા આદિ કર્મો કરતાં સત્પાત્રને મળવામાં આવતું એક ગાયનું દાન પણ લાખ ગણું ફળ આપે છે. એ દાન આપનારો અનંત ફળ પામે છે. સાથોસાથ લેનાર પણ સર્વ દોષોથી મુક્તિ પામે છે. વેદાધ્યયન કરનારો અને યજ્ઞ આદિ કરતો બ્રાહ્મણ જો પારકું ધન ખાતો ન હોય તો તેણે રત્નોથી આચ્છાદિત પૃથ્વીનું દાન લીધું હોય તો પણ તે દાન લેવાનો દોષ લાગતો નથી. જેમ ઝેર ઉતારનારો મંત્ર, ઠંડી ટાઢને ઠારનારો અગ્નિ પોતાનું કાર્ય કરવામાં દૂષિત થતા નથી, તેમ સુપાત્રને દાન અપાય તો સ્વર્ગે લઈ જાય છે, પણ અપાત્રને દાન અપાતું દાન તો નરક આપનારું બને છે. 100 પેઢીના પૂર્વજો એ દાન લેનારને નરકે લઈ જાય છે. આથી આત્મહિત ઈચ્છનાર પુરુષે અપાત્રને દાન આપવું જ નહીં. એક ગાયનું દાન એકને જ આપવું, ઘણાયને આપવું નહીં. બ્રાહ્મણ જો ગૌદાન લઈને વેચી નાખે અને આપેલ દ્રવ્યના ભાગલા પાડીને વહેંચે તો તે 7 પેઢી સુધીના ફળનો નાશ કરે છે. તો હે ગરુડ, મેં તમને જે વૈતરણી નદી નામની નદી વિશે કહ્યું તેનાથી પ્રાણીને મુક્તિ મળે છે. તે માટે હું તમને ગૌદાનની વિધિ સમજાવું છું. તો હે ગરુડ, કાળી અને કપિલ ગાયને શણગારી તેના શિંગડા સોનેથી મઢાવી, હાથની ખરીઓ રૂપાથી મઢાવી તેમજ દોહવા માટે કાંસ્ય પાત્ર આપવું. ગાયોને કાળા વસ્ત્રથી ઢાંકવી, ગાયના ડોકે ઘંટડી બાંધવી અને તે ગાયની સમીપ કપાસિયા ઉપર વસ્ત્ર સહિતનું તાંબાનું પાત્ર મૂકવું. યમરાજાની પ્રતિમા સ્વર્ણની કરાવવી અને તેની પાસે લોખંડનો દંડ મૂકવો. કાંસાના પાત્રમાં ઘી ભરવું અને જેના પર પ્રતિમા આદિનું સ્થાપન કરવું. શેરડીની નાવ બનાવી તેની નાવને સારા વસ્ત્ર અને સૂતરથી વીંટાળી પછી એક ખાડો ખોદી તેમાં પાણી ભરવું. એ ખાડામાં નાવને તરતી મૂકવી. એ નાવમાં યમની પ્રતિમા સ્થાપિત કરવી અને ત્યારબાદ ગાયના દાનનો સંકલ્પ કરવો. પછી બ્રાહ્મણને અલંકારો, વસ્ત્રો સમર્પિત કરવા તથા તેમનું ગંધ, પુષ્પ, અક્ષત વગેરે ઉપચારોથી પૂજન કરવું. ત્યારબાદ ગાયનું વાછરડું પકડવું અને નાવમાં પગ મૂકીને બ્રાહ્મણ સમક્ષ શ્લોક બોલવા કે હે જગન્નાથ, હે શરણાગત વત્સલ, હું ભવ વિના સાગરમાં ડૂબેલો છું. શોક અને તપથી હું તપી રહ્યો છું. તો હે પ્રભુ, મારું રક્ષણ કરો. હે વિષ્ણુરૂપી શ્રેષ્ઠ ભૂદેવ, તમે મારો ઉદ્ધાર કરો. હું તમને દક્ષિણા સહિત વૈતરણી તારક ગાય આપું છું, તે તમે સ્વીકારો. આ પ્રમાણે બ્રાહ્મણની પ્રાર્થના કર્યા પછી વૈતરણીને નમસ્કાર કરવા. મહાભયંકારી અને યમમાર્ગે 100 યોજનના વિસ્તારવાળી હે વૈતરણી, આપના પૂર્વ સ્વરૂપને સુખેથી તરવાના ઉદ્દેશી હું આ ગૌદાન કરું છું. તો હે વૈતરણી, આપને નમસ્કાર.
ત્યારબાદ એ ગાયને પ્રાર્થના કરવી કે હે ઘેનુ, મહામાર્ગના યમદ્વારે તમે મારી વાટ જોજો. હે દેવેશ, તમારા પૂર્ણ પાત્રમાંથી સુખરૂપ પાર ઉતરવા માટે હું આપને લગતું દાન કરું છું. આપને વારંવાર નમસ્કાર. મારી સમક્ષ, મારી પાછળ અને હૃદયમાં પણ ગાયનો વાસ હોજો અને ગાયોમાં જ મારો નિવાસ હોજો. હે દેવો દ્વારા પ્રતિષ્ઠિત લક્ષ્મીરૂપી ગાય માતા, હે દેવી, મારા સર્વ પાપોને જડમૂળથી નાશ કરજો. આ પ્રમાણે મંત્રોથી યમ અને ગાયને હાથ જોડી પ્રાર્થના કરી સર્વની પ્રદક્ષિણા કરી તે સર્વ બ્રાહ્મણને દાનમાં આપી દેવા. આ રીતે જે પુરુષ બ્રાહ્મણને પોતાને વૈતરણી નામનું ગૌદાન કરે તે યમ માર્ગે જઈ યમરાજાની સભામાં સ્થાન પામે છે. પોતાનું શરીર નિરોગી હોય ત્યારે જ વૈતરણી ધેનુનું દાન કરવું. વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનાર ઘેનુનું દાન કરવું. વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનાર આ કર્મ અવશ્ય કરવું જોઈએ. તો હે ગરુડ, ગૌદાન કરનારને વૈતરણી નદી યમમાર્ગમાં નડતરરૂપ બનતી નથી, માટે પુણ્યલોકમાં આ દાન અવશ્ય કરવું જોઈએ. પુણ્યકાળમાં આ દાન અવશ્ય કરવું જોઈએ. ગંગા આદિ તીર્થોમાં, બ્રાહ્મણ આદિના ઘરોમાં, સૂર્ય ચંદ્રના ગ્રહણ સમયે, અમાસે, સંક્રાંતિએ, વ્યતિપાર્ગે, યુગ આરંભની તિથિએ તેમજ અન્ય પુણ્યતિથિઓએ ગૌદાન કરવું જોઈએ. જે વખતે શ્રાદ્ધ ઉત્પન્ન થાય અને સત્પાત્ર મળી જાય, જે વખતે શ્રદ્ધા ઉત્પન્ન થાય અને સત્પાત્ર મળી જાય એને જ પુણ્યકાળ માનવો. દાન સંપત્તિ લક્ષ્મી અત્યંત સંચળ છે. નાશવંત શરીર અસ્થિર છે. ઐશ્વર્ય પણ સંચળ અને નાશ પામનારું છે. આથી પુણ્ય અવશ્ય ભેગું કરવું. આપણી શક્તિ અનુસાર દાન કરવાથી તે અનંત થાય છે. કલ્યાણ ચાહનારા વિદ્વાન પુરુષોને દાન આપવું. ઓછા ખર્ચાવાળું પણ સ્વહસ્તે દાન કર્યું હોય તો તે અક્ષય પાત્ર બને છે. તે તત્કાળ ફળ આપનારું બને છે. જે પુરુષ દાનરૂપી વળાવિયો લીધો હોય તે સુખરૂપે યમલોકે પહોંચાડે છે. જો ભોમિયો ન હોય તો ભોમિયો વિના માર્ગમાં કલેશ ઉત્પન્ન થાય છે. માણસે આ પૃથ્વી પર જન્મ લઈને જે દાન સમર્પિત કર્યા હોય તે તે યમલોકમાં મળે છે. તો હે ગરુડ, મહાપુણ્યના પ્રભાવે જ મનુષ્યત્વ મળે છે. જે પુરુષ ધર્મ સંપાદિત કરે છે તે જ ઉત્તમ ગતિ મેળવે છે. ધર્મનો ન જાણનાર વિધિ કરે તો તે દુઃખ પામે છે. મનુષ્ય જન્મનું મુખ્ય સાર્થકપણું ધર્મનું સેવન કરવાનું છે. ધન, પુત્ર, સ્ત્રી, શરીર તથા ભાઈ ભાંડું એ સર્વ અનિત્ય રહેનારા છે એમ જાણીને ધર્મનું આચરણ અવશ્ય કરવું જોઈએ. જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી પિતા અને બંધુ આદિનો સ્નેહ છે, પણ મર્યા પછી સઘળો સ્નેહ નાશ પામે છે. હયાતી સમયે જ હું પોતે પોતાનો હિતેચ્છુ છું તેમ વારંવાર સમજ કેળવવી જોઈએ.
હયાતીમાં જ પોતાના હિતાર્થે દાન ન કર્યું હોય તો મરણ પછી કોણ કોના માટે કરવાનું છે એ અવશ્ય સમજી લેવું જોઈએ. જે કંઈ દાન કરવું હોય તે પોતે પોતાના હાથે જ કરવું. જીવન અનિત્ય છે. પોતાના ગયા બાદ તે થઈ ચૂક્યું. પાછળથી દાન કરનારો કોઈ જ નથી. શરીર મરણ પામે ત્યારે માટી અને લાકડા જેવું જડ જાણીને બાંધવો, સગા સંબંધીઓ તેનો ત્યાગ કરે છે. મૃતકથી વિમુખ થાય છે. માત્ર સ્મશાનમાં બાળવા પૂરતા તેઓ જાય છે. ધન સંપત્તિ સર્વે ઘરમાં છોડીને મળદું સ્મશાને પહોંચે છે. બાંધવાદિ સ્મશાનેથી પાછા ફરે છે ત્યારે શુભ કે અશુભ કર્મો યમમાર્ગે જતા મૃતક પાછા ફરે છે. માત્ર શુભ અને અશુભ કર્મો જ યમમાર્ગે જતા મૃતકના પક્ષે કે અપક્ષે રહેવા સાથે જાય છે. દેહ અગ્નિમાં બળે છે, કાર્ય સાથે આવે છે, પુણ્ય આદિ જીવ ભોગવે છે. આ દુઃખદાયી સંસારમાં કોઈ બંધુ નથી. કર્મ સંબંધીઓ સ્વર્ગ દિશામાં મળે છે અને કર્મનો ક્ષય થયા બાદ નવા જીવતરમાં મળે છે. માતા, પિતા, પુત્ર, ભાઈ, ભાંડુ, સ્ત્રી આદિ સર્વ પ્રાણીઓનો સંગમ પરબમાં પાણી પીનારા માનવો અને નદીમાં મહાપૂરમાં તણાતા લાકડા જેવો છે. પુત્ર, પૌત્ર, સ્ત્રી, દ્રવ્ય આદિ કોનો? એવો પ્રશ્ન મનને પૂછો તો એ નક્કી થશે કે કોઈ કોઈનું નથી જ. તેથી જ પોતાના હાથે જ દાન કરવું જોઈએ. મનુષ્ય સ્વાધીન હોય તો તેની પાસે ધન હોય ત્યાં સુધી દાન કરવું. પરાધીન થયા બાદ તેનાથી બોલી શકાતું નથી. પૂર્વજન્મના દાનથી નવા જન્મમાં દાન આપનારને ધનની પ્રાપ્તિ થાય છે. આમ જાણી ધર્માર્થે દાનાર્થે ધન વાપરવું જોઈએ. ધર્મથી જ ધર્મ, અર્થ, કામ, મોક્ષ અને સફળ મનોરથો સિદ્ધ થાય છે. આથી જીવ માત્રે પોતપોતાનો ધર્મ સંપાદિત કરી લેવો જોઈએ. અપાર સંપત્તિનો ઢગલો ભંડાર દાનમાં આપવાથી પુણ્ય મળતું નથી. દાન આપતી વખતે શ્રદ્ધા હોય તો જ સફળ થયો ગણાય. પહેલાંના ઋષિઓ દાન વિનાના હોવા છતાં માત્ર શ્રદ્ધાના બળથી સ્વર્ગે ગયા છે. ભગવાન શ્રીકૃષ્ણ ગીતામાં કહે છે કે પત્ર, પુષ્પ, ફળ, જળ આદિ મને ભક્તિ ભાવથી સમર્પિત કરે છે ને તે જ હું સ્વીકારું છું. આથી વિધિપૂર્વક દાન અવશ્ય કરવું જોઈએ. ઓછું કે વધારે દાન આપ્યું હોય તો તેની કોઈ ગણતરી કરવી નહીં. પિતાના મૃત્યુકાળે જે પુત્ર પિતાના હસ્તે દાન કરાવે તે પુત્ર ધર્માત્મા છે. દેવો પણ આવા માણસની પૂજા કરે છે. પોતાના માતા પિતા માટે નાણાં ખર્ચનારા પુત્રે પોતાના પુત્ર પૌત્રો સહિત પોતાનો દેહ પવિત્ર કર્યો છે એમ જાણવું. પિતાની પાછળ ધન ખર્ચે તો 100 ગણું, માતાના અર્થે ખર્ચે તો 1000 ગણું, બહેનના અર્થે ખર્ચે તો 10,000 ગણું અને બાંધવના અર્થે જો ખર્ચે ને તો અક્ષય અને પુણ્ય પ્રાપ્તિ થાય છે. દાન આપનારને માયા આદિ ઉપદ્રવો નડતા નથી, નરક યાતના ભોગવવી પડતી નથી કે યાતનાભર્યો યમમાર્ગ ચાલવો પડતો નથી. યમમાર્ગમાં ભૂખ્યા તરસ્યા રહેતા નથી. દાન કરવાથી યમમાર્ગે જતા જીવને ડગલે ને પગલે ખાવા પીવાનું મળી રહે છે. વૈતરણી નદી પાર કરવા માટે હોડકું તૈયાર જ ઊભું હોય છે. દાન કરવાથી મૃત્યુ સમયે જીવ જરા પણ ભયભીત થતો નથી.
પિતા આદિની ઈચ્છા હોવા છતાં ધનના લોભે પિતાના સત્કાર્ય માટે દાન કરતો નથી તે પણ મરણ પછી અત્યંત ખેદ કરે છે, દુઃખી થાય છે કે મૃતકના પુત્ર, પૌત્ર, બંધુ, સગા સંબંધી અને મિત્રો આદિ તેના મૃત્યુકાળ હેતુ દાન આપતા નથી તે બ્રહ્મઘાતી જણાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે આતુરદાન નામનો આઠમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.